શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. રામ તુલસીના પાંદ આછા લીલા રંગના હોય છે અને તેમાં હળવી સુગંધ હોય છે, જે નોર્મલ તુલસી છે, જે દરેકના ઘરમાં જોવા મળે છે. શ્યામા તુલસીના પાન ઘેરા લીલા, જાંબલી અથવા કાળા રંગના હોય છે, થોડી વધુ તીવ્ર હોય છે. બંને તુલસીના છોડ પવિત્ર છે અને તેમનું ધાર્મિક મહત્વ અલગ છે. રામ સૌમ્યતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. બીજી બાજુ શ્યામ તુલસી ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલ છે અને તેને ઊર્જા, શક્તિ અને રક્ષણનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યું છે કે કોઈ પણ તુલસીનો છોડ શુભ છે. તમે રામ તુલસી વાવો કે શ્યામ તુલસી, બંને ઘરમાં સકારાત્મક ઊર્જા વધારે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. ઉત્તર કે પૂર્વ દિશામાં રામ તુલસી લગાવવાથી ઘરમાં શાંતિ અને સુખ જળવાઈ રહે છે. અને શ્યામા તુલસી જો આંગણા કે બાલ્કનીમાં મૂકવામાં આવે તો તે કૌટુંબિક એક અને આત્મ. જો ઘરમાં ખૂબ તણાવ, સંઘર્ષ અથવા મતભેદ રહેતો હોય તો શ્યામા તુલસીનું વાવેતર ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તે શાંત અને સંતુલિત વાતાવરણ બનાવે છે. સંપત્તિ અને સમૃદ્ધિની ઈચ્છા રાખનારાઓએ રામ તુલસીનું વાવેતર કરવું જોઈએ, કારણ કે તે દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે. જો મારું શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.